ચાલો આપણે રોહીશાળા પહોંચી ગયા છે. આ એવું ધામ છે, હંધી મનોકામના પૂર્ણ થાય. આ એવા ખોડલમાનું ધામ છે, જન્મભૂમિ છે ખોડલમાની. સાતે બેન પ્રગટ્યા હતા, આઠમો ભાઈ મેરખ્યો જે આ સામે મંદિર બતાય ને એ મહાદેવનું મંદિર છે, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. ચાલો મહાદેવના દર્શન આપણે કરીએ. ચાલો આ મહાદેવના પેલા દર્શન કરી લેવી આપણે. હર હર મહાદેવ હર. આ ભોળિયો નાથ, નાથના નાથ ભોળિયા નાથ, હર હર મહાદેવ. તે પછી આપણે તે પછી આપણે ખોડલમાના દર્શન કરીએ. ચાલો આપણે દર્શન કરીએ. તમને આખો ઇતિહાસ આમાં જણાવીશું. જો તમે આ છે ખોડલમાની ભૂમિ ધામ રોહીશાળા, આવડ ખોડલ, આ સાતે બેનનું છે. હજી પણ ઓરડા છે ખોડલમાનાનીના. અને તમને બીજું પણ જણાવી, નાનું છોકરું હોય ને એને ઉટાટિયો થયો હોય ને, ના ખોડલમાના આવડમાની વાવેલી ઝાડ છે, તે ગમે એવો ઉટાટિયો હોય એ પણ મટી જાય છે, આવું માનવામાં આવે છે. ચાલો આપણે આ દર્શન કરી લઈએ. જય મા ખોડિયાર, જય મા આવડ. બહુ સરસ ધામ છે અને દર સાતમે મેળો પણ લાગે છે અહીંયા. જો આવા વિડીયો જોવા માંગતા હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જો આ જાહેર છે, મેં તમને વાત કરી ને, આ ઈ જ જાહેર છે. જય સિયારામ. અને માતાએ ઘણા પણ દીકરા પણ આપ્યા છે અને ઘણી માનતાઓ આવે છે. આ જોઈ લો, આ મંદિરના પણ અંદરના તમને સીન હંધાઈ બતાવી, ક્યાં ક્યાં શું શું વસ્તુ છે, આ જોઈ લો. અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી જણાવો આ વિડીયો તમને કેવો લાગ્યો. જય સિયારામ.
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। श्याम सलोनी मोहिनी मूरत नैनों में बसाऊंगी, पद पंकज के रज धर मस्तक जीवन सफल बनाऊंगी। श्री रामचंद्र कृपालु भज मन हरण भव भय दारुण, नव कंज लोचन कंज मुख कर कंज पद कंजारुणं। राम राम रटते रटते बीती रे उमरिया।
मन मंदिर में रहते हैं श्री राम राम राम, गर्व से हम सब कहते हैं जय राम राम राम। शिव भी जिनको पूजते हैं वो राम राम राम, मर्यादा पुरुषोत्तम जय श्री राम राम। बहुत खुश है मेरे आंसू के प्रभु के काम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
कौन कहते हैं भगवान आते नहीं, लोग मीरा के जैसे बुलाते नहीं।
कौन कहते।